આ મીણાપુર પેટા કેનલ છે. મીણાપુરથી પેટા કેનલનું પાણી આવે. મારું નામ કુલદીપસિંહ સોલંકી, ગામ કરમડ, ચુડા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો. કરમડ ગામનું આ સમસ્યા છે. આ પાણી આઠ દસ વર્ષથી આવી રીતની સમસ્યા ઊભી છે. કોઈ કાર્યવાહી કે કોઈ તંત્ર સામું જોવામાં નથી. પણ આ બે ચાર ઘર રહેણાંક વિસ્તાર છે, એમના છોકરાનું ભણતર બગડ્યું છે. કોઈ તંત્રને કોઈ જાતની મગજમારી મગજમાં છે નહીં. પણ હવે તંત્ર કંઈક કાર્યવાહી કરે આની એવી આશા રાખું છું અને આમાં પગલાં લે, આમાં કંઈક ધ્યાન દે એવી કોઈક સરપંચને રજૂઆત કરું છું. બીજા બધાને રજૂઆત કરી છે કરી છે અને હજુ કરું છું, છતાં કોઈ ધ્યાન દેવામાં નથી. તો આમાં કોઈક કોઈ પાઇપ બાઇપ નાખીને વ્યવસ્થા કરે એવી હવે આશા રાખું છું અને આનો જલ્દી નિકાલ કરે, આનો કોઈ પણ ઉપાય કરે. આ તલાવમાં પાણી લઈ જાય છે, કેનલ તોડી કેનલ તોડી અને તલાવમાં આઠ દસ વર્ષથી પાણીનો ઉપયોગ કરે છે કરમડ ગામ. તો ગામમાં સારું થતું હોય તો આપણે કોઈ આડો પગ કરવામાં નથી, પણ કંઈક પછી વિચારવું જોઈએ કે ભાઈ સામે છોકરાઓનું ભણતર બગડે છે, હાલીને જવું આવવું, આ ડોહાભા બીમાર છે અત્યારે તો દવાખાને આવવું જવું, કોઈ સમસ્યા, કોઈ ગામમાં કોઈ લેવું મૂકવું, આ છે તે છે. ઘર હોય તો બધી સમસ્યા હોય, કોઈ નાની ઝીણી મોટી વસ્તુ લેવા જવું હોય તો ચાથી જવું, કેવી રીતે જવું, વારંવાર પોઝિશન બહુ ટાઈટ છે. એટલે તંત્રને આપણે કહીશું કે ભાઈ આના કાર્યવાહી કરે અને પગલાં લે, નકર પછી હવે સહન શક્તિ બધી ગુમાવી ચૂકવામાં છે. અને પછી આનો કોઈ જવાબદાર સરપંચ, ગામના આગેવાનો, ધારાસભ્યથી માંડીને બધાની રહેશે, મારી કોઈ સમસ્યા રહેશે નહીં.